નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. દરેક સમાજની એક આઈ હોય છે, પણ મા મોગલ એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક સમાજની નહીં, પરંતુ અઢારે વર્ણની આઈ છે. અને આજે આપણે આ આવી આઈ શ્રી મોગલમાનો ઇતિહાસ જાણીશું. આ ઇતિહાસ 1350 વર્ષ જૂનો છે. મોગલમાના પિતાનું નામ દેવસુર ધારણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું. આઈનું જન્મસ્થળ ભીમરાણા છે. માતાજીનો જન્મ થયો ત્યારે માં મોગલ ન બોલતા ન હતા. આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગો છે, પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો. મોગલમાના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા. મા મોગલનું નામ સાસરું એટલે જૂનાગઢના ભેસાણા તાલુકાનું ગોરવડિયા ગામ. માતાજીના તેને ફઈના દીકરા સાથે પરણેલા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય છે, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. ગાડા ઘોડા પર માની જાન આવી હતી. માને કામમાં 15 જેટલી ગાયો આપી, ભેંસો આપી, સાથો સાથ એને સમય દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીઓને મોકલતા, તો એ સમયે આઈ વાજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. એ સમયે માના લગ્ન અખાત્રીજના રોજ થયા હતા. પહેલાના સમયમાં અખાત્રીને શેઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાનપથા થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મોગલમાઈએ બોલ્યા નહીં. એટલે ચારણે વાજીને પ્રશ્ન પૂછ્યો હતો. તેથી વાજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતા કરતા જાણ આગળ વધી. વાજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણશું? ત્યારે વાજીએ હળવાના દાણા લઈને ઘા કર્યા અને કહ્યું, જો. પછી જેમ જળબંબાકાર તૂટી ગયું હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડાં ઊંચા પકડી દૂધમાં ઢપડ ઢપડ હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકર આવું ન કરે. વાજીએ આ પરચો દેખાડ્યો અને હળદના દાણા નાખી વાજીએ જંગલ પણ સળગાયું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું એટલે ઉતારો નાખ્યો અને બેઠા ત્યારે મોગલમાના સાસરા પક્ષે સાવૈયાની તૈયારી કરી અને ઢોલ નગારા લઈને આયા. પહેલા સમયમાં એવા નિયમ હતા કે દસેયું નહ્યા પછી જ કોઈ નહવા તેના કપડાં બદલી શકે, પરંતુ મોગલમાઈએ તે કપડાં તો પહેલા જ બદલી નાખ્યા હતા. ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમને વાજીએ કોઈ પણ પ્રકારની સાબિતી ન આપી, એટલે વાજીની બાજુમાં જય કવિરાજ બોલ્યા કે સબાસ વાજી, તું તો કામની બાઈ લાગશે. એટલે બોલી ઊંચો હાથ કરીને વાજીની તાળી લીધી અને ચારણોની રીતિ રિવાજ અનુસાર પરણાની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટકારો પડતા જ મોગલમાં ના ભમ્મર ફર્યા અને માએ સામે નજર કર્યું કે એ ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે હાથ તાળી લીધી, શરમ નથી આવતી? ઉપરાંત કહ્યું કે આઈ માને જિંદગી પણ જેની સાથે કાઢવાની હતી. લોકોએ આવશ્યક થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલી અને ત્યાં માં કોપાયમાન થયા. માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળીના રૂપ ધારણ કર્યું. મહાકાળીએ મસરાણી મોગલ કાકરવાળી લેર કરે. ઉપરાંતના સ્થળ એટલે કે મહાકાળીમાંથી મા મોગલનું અવતરણ થયું. મોગલનું આ મહાકાળી રૂપનું દર્શન કરીને લોકોમાં હાહાકાર મચી ગયો. તેઓ માને પગે લાગતા માંડ્યા, પરંતુ માતાજીનું રોજ વરૂપ ધારણ કર્યું તેની કોઈને જાણ ન હતી. આ સમયમાં મા મોગલ ધરતીને અરજ કરી, મને તારામાં સંભાળી દે, અને ધરતી ફાટવા માંડી. પરણેતરના કપડાં પહેરાયેલા અને મોગલ ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા. વાજીના મનમાં સંકોચ થવા લાગ્યો કે એક તાળીના કારણે માએ રોજ વરૂપ ધારણ કર્યું, લોકોને ખબર પડશે તો જીવન મુશ્કેલ થઈ જશે. વાજીએ આને દોડીને આઈના પગમાં પડી અને બોલ્યા કે તારા તોય મારી તું ને મારે તોય મારી તું. એટલે માએ દયા ખાઈને વાજીને ખોળામાં લીધી. તો આ કારણે વાજી આજે પણ ભીમરાણા મોગલમાં થાપે સ્થાપિત છે અને હાલ પણ ભીમરાણાના ફંડામાં મેલડીમાં સિકોતરમાં આઈ વાજી વછરાજ સોલંકી અને વીર કે જે ક્ષેત્રપાળ છે. પછી માં મોગલે ગોવાળિયાની ધરતીમાં સમાઈ ગયા અને હાલ મોગલ પણ ગોરવરી મોગલ તરીકે ઓળખવાય છે. ધરતીમાં સમાવેશ સમાવેશ મોગલ માના શબ્દો હતા કે બાપ ચારણો માટે હર હંમેશા આશીર્વાદ રહેવાના અને 9 લાખ લોબડિયારીને જન્મ માટે ચારણનો જ ખોળો જોઈએ. અન્ય કુળમાં આઈનો અવતાર 9 લાખ લોબડિયારમાંથી મોગલે મહાકાળી માનો અવતાર લીધો છે. ધરતીમાં સમાવશ સમયે મોગલમાએ પરણેતાનો પોશાક પહેર્યો હતો. આઈ બોલ્યા કે આ પોશાક પહેર્યા છે તેના કારણે એમનો જ જે પરિવાર છે તે દર 3 વર્ષે માને આભૂષણ પહેરાવે છે. આ કારણે મા મોગલનો તો તરવેડો રાતના 12 વાગે પહેરાવાય છે અને એ વખતે મા મોગલનો ભૂવો હોય તે સાબને અડી અને ધાબડી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મા મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠી હોય તેના પર પડે અને લોકોમાં કોટીના પાપ નષ્ટ થાય તેવા મોગલમાના આશીર્વાદ છે. આમ તો સાબને અડવામાં મા મોગલ આવે અને 3 વર્ષ આઈને વસ્ત્રો ચડાવવામાં આવે તેનું નામ તરવેડો. તરવેડા માટે એક ચારણની શરત છે. તરવેડામાં ઓરડાની મારી તરવાડા ઓરવાવાળી મોડી મોગલમાને કાજે આઈ ઢાઢાળીને કાજે ઉપર મુજબની જરૂર ચારણોમાં ગવાય છે. પહેલાના સમય રાતના તરવેડાના સમય હોય, ગુગળનો ધૂપ થતા હોય અને ચારણની આઈ શરૂ ગાય એટલે ભલ ભલા હદ ધરતી જાય અને ધૂનતા હોય એ ધૂનવા લાગે. આ નાની તાકાત છે. આતનાન થાય એટલે કે મરડા પણ ઊભા થાય અને ચારણોની ધાબડી માની તાકાત છે કે ધાબડી ઓઢી આઈ મરડા પર હાથ ફેરવે એટલે મરડા પણ ઊભા થઈ જાય છે. ચારણનો 350 પાળમાં 9 લાખ લોબડિયારી 84 ચારણ અને અનેક સંત ઈસરારે સો પરમેશ્વર સાજી ઝૂલો કોલમાં ભગત જેતબાઈમાં હાસબાઈમાં રાધબાઈમાં આવા મહાન મહાન દેવતાઓ અને દેવી થઈ ગયા છે. આમ માની જરૂર અલગ અલગ ધામોમાં ગવાય છે, પરંતુ માનો તરવેડો માત્ર ને માત્ર ચારણ જ પહેરી શકે. પરંતુ હાલ ઇન્તરવગ પણ તરવાડા પહેરવા માંડ્યા છે. ખભે ધાબડી પણ રાખવા માંડે છે. ધાબડી અને તરવેડા મહિમા તો ચારણ જ જાણે. આવી ચારણ જોગમાયાઓ ચારણ સમાજમાં થઈ ગઈ. ભારત વર્ષમાં ઘણી જગદંબા પ્રગટ થઈ છે. ગુજરાતમાં જ મોગલમાં બધાને ફળ આપે છે, પણ મોગલમાં કોણ હતા અને માતાજી કઈ રીતે ચારણ કુળદેવીમાં પૂજાય છે એનો ઇતિહાસ આ છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં jay maa mogal લખવાનું ભૂલતા નહીં.